ડીસા માર્કેટિંગ યાર્ડમાં નાણાકીય વર્ષના પ્રથમ દિવસે જ જાહેર હરાજીનો શુભારંભ થયો હતો, જેની સાથે જ પ્રથમ દિવસે જ પચાસ હજાર બોરીની આવક નોંધાઈ હતી અને પ્રતિમણ તમાકુનો ભાવ એક હજાર પાંચસોથી બે હજાર પાંચસો ને એકાવન રૂપિયા નોંધાયો છે. ડીસા સહિત બનાસકાંઠા જિલ્લામાં પાંચ હજાર પાંચસો ને બાવીસ હેક્ટર વિસ્તારમાં તમાકુનું વાવેતર થયેલ છે. તમાકુ લેવાની કામગીરી શરૂ થઈ છે ત્યારે માર્કેટ યાર્ડમાં નવા તમાકુની આવક નોંધાઈ રહી છે. ડીસા માર્કેટ યાર્ડમાં તમાકુની હરાજીનો શુભારંભ થયો હતો. પ્રથમ દિવસે જ ડીસામાં પચાસ હજાર બોરી તમાકુની આવક નોંધાઈ હતી, તેમજ પ્રતિમણ તમાકુનો ભાવ એક હજાર પાંચસોથી પાંચસો ને પચાસ રૂપિયા નોંધાયો હતો. ડીસામાં થયેલ ભયંકર બ્લાસ્ટ મામલે વિપક્ષ દ્વારા સરકાર અને સરકારી તંત્ર પર સવાલ ઉઠાવાઈ રહ્યા છે. કોંગ્રેસી નેતા શંકરસિંહે સમગ્ર મામલે સરકારની ઝાટકણી કાઢી હતી. તેમણે દાવો કર્યો કે સરકારે આવી ઘટનાઓ અનેકવાર બની છતાં પણ કોઈ શીખ લેતા નથી. દર વખતે દુર્ઘટના બને એટલે અમે કોઈને છોડીશું નહીં, મારી નાખીશું, તોડી નાખીશું જેવા જૂના ડાયલોગ ચિપકાવી દે છે, પરંતુ નક્કર કાર્યવાહી થતી નથી. રાજકોટ ટીઆરપી કાંડ હોય, વડોદરા હરણીબોટ કાંડ હોય કે પછી મોરબી કાંડ હોય, કોઈ દોષિત વિરુદ્ધ કડક કાર્યવાહી થતી નથી. દર વખતે સરકાર આવા કિસ્સામાં ભીનું સંકેલી લે છે. જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાને ફરી નાપાક હરકત કરી છે. પાકિસ્તાની સેનાએ પૂંછમાં ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કર્યો છે. આ દરમિયાન પાકિસ્તાની સેનાએ ગોળીબાર કર્યો હતો. પાકિસ્તાનની આ કાર્યવાહીનો ભારતે યોગ્ય જવાબ આપ્યો છે. મળતી માહિતી મુજબ કૃષ્ણા ખીણ વિસ્તારમાં પાકિસ્તાની સેનાની ઘૂસણખોરીને કારણે એક એપ્રિલે એક લેન્ડમાઇન વિસ્ફોટ થયો હતો. આ પછી પાકિસ્તાની સેના તરફથી ભારે ગોળીબાર થયો. તેમના પક્ષ દ્વારા સતત યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરવામાં આવ્યું. સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી મોટાભાગના ગ્રીન નિશાનમાં બંધ થયા. સૌથી મોટો ઉછાળો ઝોમેટો, ટાઇટન, ઇન્ડસઇન્ડ બેંક અને ટેક મહિન્દ્રાના શેરમાં જોવા મળી રહ્યો છે. તે જ સમયે અલ્ટ્રાટેક સિમેન્ટ, નેસ્લે ઇન્ડિયા અને પાવર ગ્રીડના શેર સૌથી વધુ ઘટ્યા છે. એક એપ્રિલના રોજ ભારે વેચવાલી બાદ આજે બે એપ્રિલના રોજ ભારતીય શેર બજારમાં રિકવરી જોવા મળી છે. બ્લુ ચીપ શેરોમાં ખરીદીથી બજારોના સેન્ટિમેન્ટમાં સુધારો થયો છે. આ સાથે સકારાત્મક વૈશ્વિક સંકેતોએ પણ બજારોને ટેકો આપ્યો. આજના બજારમાં બીએસઈ સેન્સેક્સ પાંચસો બાણું પોઈન્ટ ત્રાણું પોઈન્ટનો વધારો નોંધાવીને છોતેર હજાર છસો ને સત્તર પોઈન્ટ ચુમ્માલીસના સ્તરે પહોંચ્યો. આ ઉપરાંત નિફ્ટી પચાસ પણ એકસો છાસઠ પોઈન્ટ પાસઠ પોઈન્ટ વધીને ત્રેવીસ હજાર ત્રણસો ને બત્રીસ પોઈન્ટ પાંત્રીસ પર બંધ થયો. આંગળીની ઈજાને કારણે સંજુ સેમસન આઈપીએલ બે હજાર પચીસની પહેલી ત્રણ મેચમાં ઇમ્પેક્ટ પ્લેયર તરીકે રમી રહ્યો હતો અને ફક્ત બેટિંગ કરવા માટે જ મેદાનમાં ઉતર્યો હતો. આઈપીએલ બે હજાર પચીસ સિઝનની ખરાબ શરૂઆત બાદ રાજસ્થાન રોયલ્સે આખરે સફળતાનો સ્વાદ ચાખ્યો. પહેલી બે મેચ હાર્યા બાદ રાજસ્થાન રોયલ્સે ત્રીજી મેચમાં વિજય મેળવ્યો. કાર્યકારી કેપ્ટન રિયાન પરાગના નેતૃત્વ હેઠળ ટીમે જીતનો માર્ગ શોધી કાઢ્યો, પરંતુ આ જીત પછી રાજસ્થાન ફરીથી પોતાના કેપ્ટન બદલી શકે છે. હકીકતમાં ટીમને તે સમાચાર મળી રહ્યા છે જેની તે રાહ જોવાઈ રહી હતી. ટીમના કેપ્ટન સંજુ સેમસને બીસીસીઆઈ દ્વારા ફિટ જાહેર કરવામાં આવ્યો છે અને તે હવે વિકેટ કીપિંગની જવાબદારીઓ સંભાળવા માટે તૈયાર છે.
ગાંધીનગરમાં ખેલ સહાયક યોજના રદ કરી કાયમી ભરતીની માંગ સાથે વ્યાયામ શિક્ષકોનું આંદોલન સત્તરમા દિવસે પણ ચાલુ રહ્યું છે. મંગળવારે શિક્ષકોએ સચિવાલય તરફ કૂચ કરી હતી. પોલીસે તમામની અટકાયત કરી હતી, ત્યારે આજે સત્યાગ્રહ છાવણીએ પણ એકઠા થતા અટકાયત કરી છે. સરકાર ટસની મસ થઈ રહી નથી, ત્યારે અડીખમ વલણ છતાં વ્યાયામ શિક્ષકો સત્તર દિવસથી લડત ચલાવી રહ્યા છે અને આંદોલન માટે મક્કમ છે. આજે બુધવારે પણ શિક્ષકો સત્યાગ્રહ છાવણીએ ધરણા માટે એકઠા થયા હતા. પોલીસે ફરી તેમની અટકાયત કરી લીધી છે. શિક્ષકોએ પોલીસની કાર્યવાહી જણાતા તાળીઓ પાડીને તેમનું સ્વાગત કર્યું હતું. રિલાયન્સ ગ્રુપના અનંત અંબાણીની દ્વારકાની પદયાત્રાનો આજે છઠ્ઠો દિવસ છે. રાત્રે ત્રણ વાગ્યે તેમણે સોનરડી ગામના પાટિયા પાસે પદયાત્રા શરૂ કરીને સવારે આઠ વાગ્યે ગુરગઢ ગામના પાટિયા પાસે પૂર્ણ કરી. છ દિવસમાં અનંત અંબાણીએ સાઠ કિલોમીટર જેટલું અંતર કાપ્યું છે. આજે મહિલાઓએ કંકુ તિલક કરી અનંત અંબાણીનું સ્વાગત કર્યું હતું, જ્યારે બાળાઓએ દ્વારકાધીશનો ફોટો આપીને વનતારા આવવાનું કહેતા અનંતે કહ્યું કે તમે બધા ચોક્કસથી વનતારા આવજો. પદયાત્રામાં એક્ટ્રેસ જાહ્નવી કપૂરના બોયફ્રેન્ડ અને બિઝનેસમેન શિખર પહાડિયાએ બધાનું ધ્યાન ખેંચ્યું હતું. બનાસકાંઠા થરાદ નજીક દેવપુરા ગામે નર્મદા મુખ્ય કેનાલમાં કાર ખાબકવાની ગોઝારી ઘટનામાં કિયાલ ગામના પાંચ સભ્યોના મોત થયા છે. આ દુર્ઘટનામાં ત્રણ બાળકી અને તેમના પિતાના મૃતદેહો મળ્યા છે, જ્યારે એક મહિલાની શોધખોળ હજુ પણ ચાલુ છે. ઘટનાની જાણ થતાં થરાદ મામલતદાર ઘટના સ્થળે દોડી ગયા છે. દસાડા લખતર વિધાનસભા ક્ષેત્રમાં વિકાસના કામોને વેગ મળે છે. ધારાસભ્ય પી કે પરમારની વર્ષ બે હજાર ચોવીસ પચીસની ગ્રાન્ટમાંથી કુલ દોઢ કરોડના વિકાસ કાર્યો મંજૂર કરવામાં આવ્યા છે. પાટડી તાલુકામાં ચૌદ ગામોમાં રૂપિયા બેતાલીસ પોઈન્ટ પચાસ લાખના કામો મંજૂર થયા છે. આમાં સવલાસ, મુલાડા, જૈનાબાદ, નાની મજેઠી સહિતના ગામોમાં પેવર બ્લોક, કમ્પાઉન્ડ વોલ અને સીસી રોડના કામોનો સમાવેશ થાય છે. માલણપુર, અમનનગર, સાવાડા, શિયાળી અને વણા એમ પાંચ ગામોમાં રૂપિયા અઢાર લાખના કામો મંજૂર થયા છે. આ ગામોમાં નાળા, પ્રોટેક્શન વોલ, કમ્પાઉન્ડ વોલ અને સ્માર્ટ શૌચાલયના કામો હાથ ધરાશે. સમાન સિવિલ કોડ એટલે કે યુસીસી અંગે નિવૃત્ત ન્યાયમૂર્તિ રંજન પ્રકાશ દેસાઈની અધ્યક્ષતામાં રચાયેલી સમિતિએ આજે વલસાડની મુલાકાત લીધી હતી. જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં યોજાયેલી બેઠકમાં સમિતિએ વિવિધ ક્ષેત્રના પ્રતિનિધિઓ પાસેથી સૂચનો મેળવ્યા હતા. સમિતિના ચેરપર્સન રંજના દેસાઈએ સ્પષ્ટ કર્યું કે આ કાયદો તમામ માટે સમાન છે અને કોઈ ધર્મ પ્રત્યે ભેદભાવ રાખવામાં આવ્યો નથી. સમિતિના સભ્ય સી એલ મીણાએ જણાવ્યું કે આદિવાસી સમાજને આ કાયદામાંથી સંપૂર્ણ મુક્ત રાખવામાં આવ્યા છે.